Assalamu alaikum. Good morning all of you student. Janab Babubhai Sopariwala Girls Primary School online એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. આપણું ધોરણ છે 5. આજે તારીખ 7/1/2021 અને વાર છે ગુરુવાર. આપણો વિષય છે Computer. કમ્પ્યુટરમાં આપણે અત્યાર સુધી પાઠ 4 શીખી ગયા છે, બરાબર ને? તમે ચોપડીમાંથી, સોરી, નોટમાં મુદ્દાઓનું લેખન પણ કરી જ લીધું હશે, બરાબર ને? પાઠ 4, વિન્ડોઝનો પરિચય. એમાં આપણે ગયા તાસમાં પાઠ્યપુસ્તકમાં પ્રશ્ન નંબર 1, સ્વાધ્યાયમાં ખાલી જગ્યા પૂરો, 20 ખાલી જગ્યા હતી, તે ખાલી જગ્યા પાઠ્યપુસ્તકમાં લખી ચૂક્યા છે. જો કોઈની લખવાની બાકી હોય તો એ ખાલી જગ્યા લખી નાખજો અને ચોપડીમાંથી જોઈને નોટમાં પણ લખવાની હતી ખાલી જગ્યા, એ પણ આપણે કરી ચૂક્યા છે. નોટમાં જો કોઈનું લેસન બાકી હોય તો એ પણ કમ્પ્લીટ કરી નાખજો. હવે આજે આપણે સ્વાધ્યાયમાં આગળના પ્રશ્નોની ચર્ચા કરીશું, એટલે કે આજે આપણે ચોપડીમાં જ લેસન કાર્ય કરીશું. ચોપડીમાં પ્રશ્ન નંબર 2 આપ્યો છે. પ્રશ્ન 2, જોડકા જોડો. અ વિભાગ અને બ વિભાગ આપ્યા છે. પેલું અ વિભાગ વાંચીએ. નંબર 1, કમ્પ્યુટરના સાધનો. 2, કમ્પ્યુટરના પ્રોગ્રામ. 3, ઓપરેટિંગ સિસ્ટમ. 4, વિન્ડોઝનો મુખ્ય સ્ક્રીન. 5, ડેસ્કટોપની નીચે આડી પટ્ટી. બ વિભાગ: A Windows, B hardware, C taskbar, D software, E desktop. હવે આપણે જોડકા જોડવાના છે, એટલે કે સાચો જવાબ અહીંયા લખવાનો છે. નંબર 1, કમ્પ્યુટરના સાધનો. કમ્પ્યુટરના સાધનોને આપણે શું કહીએ છીએ? કમ્પ્યુટરના એવા સાધનો કે જેને આપણે હાથ લગાવીને જોઈ શકીએ કે સ્પર્શી શકીએ, તો તેવા સાધનોને આપણે શું કહે છે? હાર્ડવેર કહે છે. શું કહે છે? હાર્ડવેર. એટલે અહીંયા શું આવશે? કમ્પ્યુટરના સાધનો, હાર્ડવેર. આખો જવાબ લખવાનો છે, ફક્ત જવાબ લખવાનો નથી, સવાલની સાથે એનો જવાબ પણ આ રીતે લખવાનો છે. નંબર 2, કમ્પ્યુટરના પ્રોગ્રામ. કમ્પ્યુટરમાં આપણે જે કોઈ પ્રોગ્રામ, માહિતી, ડેટા સેવ કરેલો હોય કે આપણે કોઈ પણ કાર્ય કરી શકીએ એવા પ્રોગ્રામો આપણે સેટ કરેલા હોય છે, તો એ પ્રોગ્રામોને આપણે શું કહીએ છીએ?
આમાંથી જવાબ શોધો. શું કહીએ છીએ? સોફ્ટવેર કહીએ છીએ. તો શું આવશે? કમ્પ્યુટરના પ્રોગ્રામ સોફ્ટવેર. એવા પ્રોગ્રામ કે જેને આપણે જોઈ શકીએ નહીં કે હાથ લગાડી ન શકીએ, એટલે કે સ્પર્શી ન શકીએ, તો તેવા જે પ્રોગ્રામ હોય છે તેને સોફ્ટવેર કહેવાય છે. હવે નંબર 3, ઓપરેટિંગ સિસ્ટમ. આ આખો પાઠ જે છે તે ઓપરેટિંગ સિસ્ટમનો જ છે. આપણે ઓપરેટિંગ સિસ્ટમ જ શીખ્યા. તો ઓપરેટિંગ સિસ્ટમ જે મોટા ભાગે કોમ્પ્યુટરમાં વપરાય છે તે કઈ ઓપરેટિંગ સિસ્ટમ વપરાય છે? માઇક્રોસોફ્ટ વિન્ડોઝ. અને જે ટૂંકા નામથી પ્રચલિત છે, એટલે કે વિન્ડોઝના ટૂંકા નામથી પ્રચલિત છે, એટલે શું આવશે? Operating system Windows. આપણા કોમ્પ્યુટરમાં જે ઓપરેટિંગ સિસ્ટમ હોય છે તે ઓપરેટિંગ સિસ્ટમનું નામ છે વિન્ડોઝ. નંબર 4, વિન્ડોઝનો મુખ્ય સ્ક્રીન. જ્યારે આપણે કોમ્પ્યુટર ચાલુ કરીએ છીએ ત્યારે વિન્ડોઝનો મુખ્ય સ્ક્રીન, વિન્ડોઝ એની મેળે જ શરૂ થાય છે અને જે એનો મુખ્ય સ્ક્રીન આવે છે, એ મુખ્ય સ્ક્રીન એને શું કહેવાય? ડેસ્કટોપ. શું કહેવાય? ડેસ્કટોપ. એટલે અહીંયા આવશે નંબર 4, વિન્ડોઝનો મુખ્ય સ્ક્રીન ડેસ્કટોપ. નંબર 5, ડેસ્કટોપની નીચેની આડી પટ્ટી. એટલે આપણે જે વિન્ડોઝ ખોલીએ છીએ અને એનો જે મેઇન સ્ક્રીન, મુખ્ય સ્ક્રીન આવે છે, જેને આપણે ડેસ્કટોપ કહીએ છીએ, એની નીચેની જે આડી પટ્ટી છે ભૂરા રંગની, તે આડી પટ્ટીને આપણે શું કહીએ છીએ? ટાસ્કબાર કહીએ છીએ. એટલે ડેસ્કટોપની નીચે આડી પટ્ટી શું આવશે? ટાસ્કબાર. ફરીથી એક વખત વાંચી જઈએ. કમ્પ્યુટરના સાધનો હાર્ડવેર, કમ્પ્યુટરના પ્રોગ્રામ સોફ્ટવેર, ઓપરેટિંગ સિસ્ટમ વિન્ડોઝ, વિન્ડોઝનો મુખ્ય સ્ક્રીન ડેસ્કટોપ અને છેલ્લું નંબર, ડેસ્કટોપની નીચે આડી પટ્ટી ટાસ્કબાર. આ થયો આપણો પ્રશ્ન નંબર 2, જોડકા જોડો. હવે આગળ આપણે નવા પ્રશ્નની ચર્ચા કરી લઈએ. પ્રશ્ન નંબર 3, નામ આપો. અહીંયા આપણને સિમ્બોલ આપ્યા છે અને એના નામ લખવાના છે, એટલે કે આ સિમ્બોલ શું દર્શાવે છે એ નામ આપણે લખવાના છે. તો નંબર 1, અને આ સિમ્બોલ આપ્યું છે બેટરીનું, તો એનો મતલબ શું થયો કે આ સિમ્બોલ, આ જે પ્રતીક આપ્યું છે આઇકન, તે શું દર્શાવે છે? બેટરીનું સ્તર દર્શાવે છે. પણ અહીંયા આપણે કાર્ય લખવાના નથી, નામ લખવાના છે. એટલે આપણે લખીશું બેટરી બટન. એ બેટરીનું સ્તર દર્શાવે છે, એટલે કે આ બટન, આ આઇકન શું કહેવાય? બેટરી બટન અથવા બેટરી આઇકન. નંબર 2, આ સિમ્બોલ આપ્યું છે. હવે આ સિમ્બોલ શાનું છે? આઇકન.
તમને જ્યારે પાઠ સમજાવતી હતી, ટાસ્ક બાર વિશે સમજાવ્યું હતું, ત્યારે પણ સમજાવી ચૂક્યા છે કે આ બટન શાનું બટન છે? આ ચાર રંગોવાળું બટન સ્ટાર્ટ બટન. આ બટનને શું કહેવાય? Start button. એટલે અહીંયા આપણે લખીશું સ્ટાર્ટ બટન. અને નંબર ત્રીજું, અહીંયા સ્પીકર બતાવ્યું છે. આઇકનમાં સ્પીકર બતાવ્યું છે. સ્પીકર એટલે એનો મતલબ શું થયો? અવાજ. હવે અવાજ દર્શાવવા માટે જે બટન વપરાય છે તેને આપણે શું કહીએ છીએ? Volume button. એટલે લખીશું વોલ્યુમ. વોલ્યુમ એટલે કે કૌંસમાં લખીશું અવાજ બટન. એટલે પહેલો સિમ્બોલ થયો, પહેલું આઇકન આપણું થયું બેટરી બટન, નંબર 2 સ્ટાર્ટ બટન અને નંબર 3 આ આઇકન થયું વોલ્યુમ બટન. અહીંયા આપણો ચોથો પાઠ વિન્ડોઝનો પરિચય પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય કાર્ય પૂરું થાય છે. તમારે આ ચોપડીમાં પણ લખવાનું છે અને ચોપડીમાં લખાઈ જાય ત્યાર પછી પ્રશ્ન નંબર 2 જોડકા જોડો અને પ્રશ્ન નંબર 3 નામ આપો. આ બંને પ્રશ્નો નોટમાં પણ લખવાના રહેશે અને તમને ચોપડીના ફોટા પણ મોકલવામાં આવશે. તેમાંથી જોઈને જોડણીનું ધ્યાન રાખીને સારા અક્ષરે લખજો. Thank you. Allah Hafiz.